નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર આંખલોલ જકાત નાકા ઇન્દિરા નગર ખાતે ચાર વ્યક્તિઓ ઉપર જીવલેણ હુમલો. આજરોજ ભાવનગરના આંખલોલ જકાત નાકા ઇન્દિરા નગર વિસ્તારમાં રહેતા જીગાભાઈ બટુકભાઈ મેર નામના વ્યક્તિ પાસેથી ઇમરાનભાઈ ભીખુભાઈ સેલોતે 4 રૂપિયા લાખમાં એક વર્ષ પહેલા મકાન વેચાતું લીધું હતું, પરંતુ બટુકભાઈ મેરની દાનતમાં ખોટ હોય મકાનનો કબજો સોંપતા નહોતા. અવારનવાર ઇમરાનભાઈ જીગાભાઈ પાસે જઈ આજીજી કરતા કે મકાનનો કબજો પોતાના સોંપી દે, જેને લઈને આજરોજ બોલાચાલી થઈ હતી. જોત જોતા માંગ વિશાલ મેર, જીગાભાઈ મેર, શારદાબેન, દક્ષાબેન અને મુન્નાભાઈ ભેગા મળી ઇમરાનભાઈ અને તેના ભાઈ સબીરભાઈ ભીખુભાઈ સેલોત અને તેમના પત્નીને લાકડી, પાઇપ, છરી વડે જીવલેણ હુમલો કર્યો. આ હુમલામાં સબીરભાઈને માથાના ભાગે અને શરીર ઉપર ગંભીર ઈજાઓ પહોંચી હતી. સાથે સબીરભાઈના પિતાને હાથમાં છરી વાગી હતી, જેને લઈને તાત્કાલિક ધોરણે 108 મારફતે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા. હાલમાં સબીરભાઈની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.